હાય, કેમ છો બધા? મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, અટાણે ભરતીઓ જોરશોરમાં ચાલી રહી છે ગુજરાતમાં શિક્ષકોની, એવું લાગી રહ્યું છે. તો એમાં એક વધારાના એક ન્યૂઝ મળ્યા છે જે આજના વિડીયોમાં તમને મળશે. તો મારી ચેનલને ફટાફટ જે નવા છે મિત્રો એ સબસ્ક્રાઈબ કરી લેશે, જેથી કરીને તમને શિક્ષણ જગતને લગતા ન્યૂઝ છે, દરેકે દરેક ન્યૂઝ છે જે તમને મને તમને મારી ચેનલમાં મળતા રહે. તો જોઈએ આપણે આજની ન્યૂઝ શું છે. તો કે જૂના શિક્ષકની નિમણૂક મળતા તે શિક્ષકની સેવા સળંગ ગણવાપાત્ર રહેશે. એટલે ગુજરાતમાં જૂના શિક્ષકોની ભરતીની પ્રક્રિયા ઓનલાઈન થશે, જેને પાંચ વર્ષનો અનુભવ જોઈએ. તો મિત્રો, શિક્ષક અને શિક્ષણ સહાયકનો રેશિયો એક ત્રણ રહેશે. નિવૃત્તિમાં બે વર્ષ બાકી હોય તેવા શિક્ષકો ઉમેદવારી કરી શકશે નહીં. જુઓ, રાજ્યમાં જૂના શિક્ષકોની ભરતીની પ્રક્રિયા અન્વયે શિક્ષણ વિભાગ દ્વારા સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત હવે જૂના શિક્ષકની ભરતીની પ્રક્રિયામાં જૂના શિક્ષક શિક્ષણ સહાયકનો રેશિયો એક ત્રણ રહેશે. શિક્ષણ વિભાગ હસ્તકની ગ્રાન્ટેડ શાળામાં ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ હાલ સેવામાં હોય તેવા નિયમિત શિક્ષક જૂના શિક્ષક તરીકે હજી અરજી કરી શકશે. મિત્રો, તમે જૂના શિક્ષક તરીકે પણ શિક્ષકોની ભરતી આવી રહી છે મિત્રો, જોઈ શકો છો તમે. શિક્ષક વિભાગે એવું કહ્યું હતું કે આ સમગ્ર ભરતીની પ્રક્રિયા પોર્ટલ દ્વારા ઓનલાઈન અરજી કરવામાં આવશે. આ ઠરાવની તારીખ વય નિવૃત્તિ અને બે વર્ષ કરતા ઓછો સમય બાકી હોય તેવા શિક્ષકો જ અરજી કરી શકશે. એટલું જ નહીં, જૂના શિક્ષક તરીકેની ભરતી માટે સમગ્ર સેવાકાળ દરમિયાન માત્ર એક જ વખત લાભ મળવાપાત્ર થશે. મિત્રો, જ્યારે જૂના શિક્ષક તરીકે નિમણૂક મળતા તે શિક્ષકની સેવા સળંગ ગણાવવામાં ગણાશે. ગ્રાન્ટેડ શાળામાં શિક્ષણ સહાયક તરીકે ફિક્સ કરેલ પગારની નોકરીનો અનુભવ ગ્રાહ્ય રહેશે અને જૂના શિક્ષક તરીકે ભરતીની લાયકાત ઉમેદવારના શૈક્ષણિક અનુભવને આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. અને રાજ્યની ગ્રાન્ટેડ અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષકો માટે આદેશ આપ્યો. આદેશમાં એક ત્રણના રેશિયાની શિક્ષકોની ભરતીની જોગવાઈ હતી અને જૂના શિક્ષકની આ ભરતી વર્ષ બે હજાર અગિયારથી હતી અને ત્યારબાદ બે હજાર સોળમાં ભરતી થઈ હતી. શિક્ષક તરીકેનો ફિક્સ પગાર સમયગાળો ગણવો નહીં અને પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવ્યું, જેમાં વતનથી દૂર રહેતા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોને પરિવારોને લાભ મળશે નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો નવથી બારમાં શિક્ષણ સહાયકની ભરતી માટેના નવા નિયમો તમે જોઈ શકો છો.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક માટેના નવા નિયમોનું નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. સાઠ ટકા માર્ક્સ હશે ટાટ પરીક્ષામાં, દ્વિસ્તરીય એક્ઝામમાં જ પણ માધ્યમિક શિક્ષણ સહાયક લાયક ગણાશે. સિલેક્શન કમિટી કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયામાં ચેરમેન કમિશનર ઓફ સ્કૂલ રહેશે. જોઈ શકો છો, બે હજાર સત્તરમાં પ્રાઇમરી વિદ્યા સહાયક માટેની ભરતીના નિયમો જાહેર કર્યા હતા. મિત્રો, હવે જૂના શિક્ષકોની ભરતી પણ આવી રહી છે, એની પણ ભરતી થશે. એના નિયમો પણ આમાં લખેલા છે, એ પણ વેબસાઇટમાં આપેલા જ હશે. તો મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જૂના શિક્ષકો માટે ખૂબ જ સારા ન્યૂઝ છે. ધન્યવાદ.